હિતેન્દ્ર પીઠડિયા.
આજે શું કામ આવવું પડ્યું?
આજે અમે કોંગ્રેસ પાર્ટીના આગેવાનો વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છીએ. અમે આવ્યા છીએ દૂરદર્શનના જે પત્રકાર અશોક શ્રીવાસ્તવ દ્વારા કોંગ્રેસ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય મલ્લિકાર્જુન ખડગે સાહેબ અને સહારનપુરથી અમારા સાંસદ ઇમરાન મસૂદ ઉપર એમને જે અપમાનજનક શબ્દોનો પ્રયોગ કર્યો છે, એના વિરોધ માટે અમે વેજલપુર પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપવા માટે આવ્યા છીએ કે આજના સમયમાં જ્યારથી પહેલગામનો હુમલો થયો છે ત્યારથી કોંગ્રેસ પાર્ટી દ્વારા સરકારને ખુલ્લું સમર્થન આપવામાં આવ્યું છે કે સરકાર દ્વારા જે પણ પગલાં પાકિસ્તાનની વિરુદ્ધમાં ભ- ભરવામાં આવે એ તમામ પગલાઓમાં કોંગ્રેસ પાર્ટી એમની સાથે છે. છતાં પણ કોંગ્રેસ પાર્ટીના નેતાઓને બદનામ કરવા માટે, સમાજમાં વૈમનસ્ય પેદા થાય એ માટે એક આખો જે એક સિસ્ટમેટિક તરીકે સરકારી ચેનલ દૂરદર્શન દ્વારા એ જે કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે અને સરકારી એન્કર જે અશોક શ્રીવાસ્તવ દ્વારા જે કાર્યક્રમ ચલાવવામાં આવ્યો છે, એનો અમે પૂરજોશ વિરોધ કરીએ છીએ અને એનો વિરોધ, એની ફરિયાદ આપવા માટે અમે આવ્યા છીએ કે જેથી કરીને એની ધરપકડ થાય અને આવનારા દિવસોમાં ભવિષ્યમાં આ પ્રકારનો કોઈ આવા પગલાઓ ના ભરે અને આ- એના માટે અમે આવ્યા આવ્યા છીએ.
હાલ વેજલપુર પોલીસ દ્વારા એટલે શું કાર્યવાહી, ફરિયાદ સ્વીકારવામાં આવી છે, અરજી તમારી છે?
અમે પોલીસની ફરિયાદ આપવા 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 માટે આવ્યા છીએ. અ, થોડી વારમાં અધિકારીઓ સાથે વાત કરીને ફરિયાદની પ્રક્રિયા આગળ વધારીશું.